નમસ્કાર વડેલ.
નમસ્કાર.
નમસ્કાર, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને હું
નમસ્કાર.
હા હા,
વિશ્વાસ કંપનીમાંથી આવું છું. આપનું નામ વડીલ?
તારું નામ
મારું નામ હરિભાઈ કરશનભાઈ ઢીલા, ગામ કડોલ, ભચાઉ, જિલ્લો કચ્છ.
આપનું નામ? ઓકે, ગામ, તાલુકો, જિલ્લો? ઓકે.
હા.
હવે હરિકાકા, આપણે આ કેટલા એકર દિવેલાનું વાવેતર કર્યું છે?
આ દિવેલો ચાર એકર,
ચાર એકર. કઈ જાત છે દિવેલાની?
વિશ્વાસ સિત્તોતેર.
વિશ્વાસ સિત્તોતેર.
હા,
આગલા વર્ષે વિશ્વાસ સિત્તોતેર વાવેલું, કેટલું ઉત્પાદન મળેલું છે આગલા વર્ષે?
આ આગલે વરે વાવેલો. આગલે વરે પિસ્તાળીસનો આવક આવ્યો હતો.
પિસ્તાલીસ મણ પર એકર, એટલે એક મણ ચાલીસ કિલો વાળો.
હમ હમ હા, ચાલીસ કિલો વાળો પિસ્તાળીસનો.
હા,
આ વારે સાઠનું આવશે. આ વારે થોડોક માવજતથી વાવ્યા છે.
સાઠનું આવશે, માવજતથી વાવેલા છે.
આ વારે સાઠનું આવશે.
ઓકે હરી કાકા, તમે માનો ગયા વર્ષે દિવેલા આપણા વિશ્વાસ સિત્તોતેર કર્યા છે અને આ વર્ષે કર્યા, અને કડોલમાં ઘણા બધા ખેડૂતો આપણા દિવેલા વાવેલા છે.
હા, વાહ, વાવ્યા. હા,
તો તમે વિશ્વાસ સિત્તોતેર મૂકી જગ્યાએ ફુકારો આવે છે?
ના, નથી આવતો.
ઓકે, પછી ફૂલીઓ આવે છે?
આ ફૂલિયો નહીં, આ ફૂલિયો થઈને માલ થઈ જાય.
ઓકે, માલ થઈ જાય છે, બરોબર છે,
આ ફૂલિયો આપણે ફૂલિયો દેખાય, ફૂલિયો માલ લાગી જાય સીધો, એકદમ સારું.
માલ લાગી જાય છે. હવે વિશ્વાસ સિત્તોતેરમાં કેટલી માળો લાગે છે? એક ડોકા ઉપર તમે માળો ગણવી હોય તો કેટલી ગણી શકાય?
માળું નેવું માળું લાગી જાય, નેવું, એંશીથી નેવું.
નેવું માળો, એંસીથી નેવું માળો લાગે છે.
હા, એંસી લાગી જાય.
ઓકે હરી કાકા, તો કડોલ ગામના અને આજુબાજુ ગામના બીજા ખેડૂતોને વિશ્વાસ સિત્તોતેર વાવવાની તમે ભલામણ કરો છો?
હા, કરીએ, સો ટકા કરીએ.
આપણો મોબાઈલ નંબર?
વજન પણ સારો આવ્યો. નવા નંબર નવ્વાણું જીરો સન્નું અડસઠ એક અડતાલીસ.
ઓકે, પછી તમે
ફોન બંધ કર, બંધ કર, બંધ કર ના અત્યારે.
માનો કે તમે હાલ થોડી વાર પહેલાં મને આપણે ચર્ચા થતી હતી કે ભાઈ મેં વિશ્વાસ સિત્તોતેરનો ઝાકડો ભરતો હતો તો આટલું ઉત્પાદન મળતું હતું, બીજી જાત તમે પહેલાં વાવતા હતા એમાં એનો શું અનુભવ તમે કર્યો?
હા હા. હમ એમાં વજનમાં પણ બહુ સારું આવે. ઓલો જાકડો ગમે એટલો ફૂલ ભરીએ તો અહીં હો થાય તે થયો કહેવાય. આ જાકડો ઊણું હોય અડધો ફૂટ અને હોનું હો હો મણ પૂરો થઈ જાય.
હમણ પૂરું થઈ જાય છે, એટલે માલનું વજન પણ.
હા, હો મણ ચાલીસ કિલોનો હો મણ, વીસ કિલોનો નહીં, ચાલીસ કિલોનો હો મણ.
હા, ચાલીસ કિલોનું હમણ,
અમારે ચાલીસ કિલોનો મણ બોલાય અહીંયા.
બરોબર
ચાલીસ કિલોનો હો મણ એટલે વીસ કિલોનો બસો મણ થાય.
બરોબર છે, બરોબર. તો તમને એમ એવું લાગે કે આનું વજન વધુ છે,
ચાલીસ કિલોનો હો મણ. હા, વજન સારો, એકદમ વજન સારો, બહુ સારો વજન.
બરોબર છે. તો આ ચાર એકર તમને આ સાલ કેટલું ઉત્પાદન લેશો?
ચાર એકરમાં હે ને સાઠ એકડે સાઠ એટલે
સો
બસો ચાલીસ.
બસો ચાલીસ જેવો ઉતારો અંતરાજ છે આ સાલે.
ચોકું ચોક બસો ચાલીસ, બસો ચાલીસ મણનો ઉતારો મળશે ચાલીસ કિલોવાળા, અને વીસ કિલોવાળા ચારસો ને એંસી મણ, એટલે પાંચસો મણ આજુબાજુ ઉત્પાદનની અપેક્ષા છે.
બસો ચાલીસમાં થશે. હા, ચાલીસ કિલો. હા હા, ચારસો એંસી. હા હા, એ આજુબાજુ ઉતારો આવશે આ સાલે. આ સાલે આવી જશે.
ઓકે, ભગવાનને પ્રાર્થના કરી કે હરિકાકાને ખૂબ સારું ઉત્પાદન મળે.
ખૂબ સારું ઉત્પાદન આપે, મળે,
હવે હરિકાકા ફિલ્ડ જોયા વિશ્વાસ સિત્તોતેરના, તો એ ફિલ્ડ તમને વિશ્વાસ સિત્તોતેરનું કેવું લાગ્યું રિઝલ્ટ અહીંયા આવે?
રિઝલ્ટ બહુ સારો છે. એકમાં કમસે કમ અમારા વાવેતર પ્રમાણે આપણે જોવા જઈએ, વધુ ગાળો હોય તો આના કરતાં ઉત્પાદન સારું મળે,
હા
સારો મળે.
હા, આ બાજુ
પણ આ એકદમ સોળા ગાળામાં હોવા છતાં એંસી નેવું મારું અમને જોવા મળે છે,
બરોબર, એંસીથી નેવું માળો જોવા
મળે.
એસી નેવું જો.
મળે છે. જે વેલજી કાકા બોલ્યા કે ભાઈ એમને એકરે આટલું ઉત્પાદન મળશે, ચાર એકરે બસો ચાલીસ મણ,
હમ
હમ હા હા,
ચાલીસ કિલોવાળા મણ મળી જશે એમને.
એવો જોતા તો લાગે જ છે, પણ હવે તો આપણે કાઢીએ ત્યારે રિઝલ્ટ મળે, પણ સો ટકા એટલું
હા,
આવી જશે, આવી જશે.
ઉત્પાદન જોવા પ્રમાણે મળવું જ મળે એમ
ઓકે. ગયા વર્ષે ઘણા બધા ખેડૂતોએ વેલજીભાઈ આપણું પચાસ મણ પંચાવન મણ સુધી ઉત્પાદન લેવાવાળા ખેડૂતો મોજુદા છે અને તમે એમને પણ ઓળખો છો.
હતા
એટલે આ વર્ષે પણ તમારા વિસ્તારમાં ઘણા દિવેલાના બહુ જ રિઝલ્ટ સારા આવે અને લગભગ ઉત્પાદન તમારા ખેડૂતોને મળી રહેશે એવું.
મળે છે.
અમને દેખાય છે અને ખેતી પણ બોલે છે એવું.
એ દેખાય, હા, ખેતી બોલે છે એવો.
બરોબર. બીજું?
આ માળ તૈયાર થાય વેણામાં એટલે આરી માળ થઈ જાય રેડી. આરી કટિંગ થાય તો આ તૈયાર થઈ જાય, બરાબર. પછી આ માળ જ્યારે કટિંગમાં આવે ને ત્યારે એ આ બે માળ ત્રણ માળ ઓય લાગી જાય. ફુકારો ભૂલ્યો નહીં આવતી એમ.
હા, તો સંખ્યા વધારે કોની તમારે?
સંખ્યા વધે. જો આ માળ વેણામાં આવી જાય ને એટલે આ માળ બીજી લાગી જાય.
બીજી લાગે.
હા,
અને આ આ બીજા એરંડાને સાઈડની માળ લાગતી નથી.
માળ નહીં લાગે, લાગે પણ નોર્મલ ઓછી લાગે, આપણે જેટલી નહીં. આપણે એક દાળ ત્રણથી ચાર માળ ફૂટે બીજી અલગ.
હા, એ તો
કોઈ પણ તમે ડાળ જોઈ નાખો, માળ તૈયાર થાય બીજી માળ લાગી જાય. ગમે તે એરંડાને તમે માળમાં જો આરી આરી કટિંગ થાય ને, આ એરંડાની માળ કટિંગ થાય તો એ આ માળ લાગી ગઈ. આરી આ કટિંગ થાય એટલે આરી તૈયાર થઈ જાય. આ બે માળ.
એ તો સમજી જાય કે બીજી નવી પોકેટ ફોડે છે.
હા, પછી આ આ.